નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના વિદ્યાનગર રોડ ઉપર ગત સોમવારે આઈસ્ક્રીમ લેવા ગયેલા આણંદના પૂર્વ સાંસદ અને ગુજરાત કોંગ્રેસના વરિષ્ઠ નેતા ભરતસિંહ સોલંકીની પત્ની રેશ્મા અને નેતાની સ્ત્રી મિત્ર રિદ્ધિ પરમાર જોડે ભારે બોલાચાલી થઈ હોવાના સીસીટીવી વાયરલ થયા હતા.
અત્રે નોંધનીય છે કે છેલ્લા કેટલાય સમયથી માજી સાંસદ ભરતસિંહ સોલંકીના ચારિત્ર ઉપર ખુદ એમની પત્ની રેશ્મા સોલંકી દ્વારા જ ગંભીર આક્ષેપો કરાતા એમના દાંપત્ય જીવનમાં કલેશ ઘૂસી જવા પામ્યો હતો. માજી સાંસદના પત્ની રેશ્મા સોલંકી દ્વારા એમનું લગ્ન જીવન ટકી રહે તે માટે વિવિધ માધ્યમોથી પ્રયાસો પણ કરાયા હતા, જો કે એમાં ઝાઝી સફળતા મળી નથી. એમાં આઈસ્ક્રીમ પાર્લર ઉપર સ્ત્રી મિત્ર સાથે થયેલ બોલાચાલી બાદ માજી સાંસદે રિદ્ધિ પરમારને પોતાની પત્ની વિરુદ્ધ જ ફરિયાદ કરવા માટે ઉશ્કેરી હોવાનો ગંભીર આક્ષેપ રેશ્મા સોલંકી દ્વારા કરવામાં આવ્યો હતો. અત્રે નોંધનીય છે કે છેલ્લા કેટલાય સમયથી ગુજરાત કોંગ્રેસને ફરીથી બેઠી કરવા માટે રાહુલ ગાંધી મચી પડ્યા છે અને ગુજરાત કોંગ્રેસમાં વર્ષોથી ઉધઈની ભૂમિકા ભજવતા લગ્નના ઘોડાઓને દૂર કરવા માટેની તજવીજ પણ ચાલી રહી છે. ત્યારે ભરતસિંહ સોલંકી લગ્નના ઘોડા હોવાનું જણાવીને તેમને તાત્કાલિક ગુજરાત કોંગ્રેસમાંથી પાણીચું આપી દેવું જોઈએ એવી પણ માંગ રેશ્મા સોલંકી દ્વારા કરવામાં આવી હતી.
ફરિયાદ ખોટી કરવામાં આવી છે મારી સાથે. જે ફરિયાદ થઈ છે તદ્દન ખોટી ઘટના છે. મારો જે બીજો ડિવોર્સ પિટિશનનો કેસ ચાલે છે એ દબાવવા માટે આ ફરિયાદ કરવામાં આવી છે. અને ગુજરાતના ઇતિહાસમાં, રાજકારણના ઇતિહાસમાં આ પહેલો બનાવ એવો બનશે કે રાજનેતા પોતાની પ્રેયસી જોડે ફરિયાદ કરાવે છે પોતાની ધર્મપત્ની પર. શરમ આવી જોઈએ ગુજરાત કોંગ્રેસને. એ લોકોએ રોડ પર આવવું જોઈએ મારા માટે. હું કહું છું, મારા માટે બંગડીઓ પહેરવી જોઈએ ગુજરાત કોંગ્રેસ પાર્ટીએ. હું મારો ન્યાયના હક, હું મારા હકની લડાઈ લડી રહી છું. શરમ નથી આવતી આ પાર્ટીને? એના કરતાં તો લાલુ પ્રસાદ યાદવ સારો કે એના છોકરાના ડિવોર્સ કોર્ટમાં કેસ ચાલતા હતા અને એનું ટ્વીટ બહાર આવ્યું હતું ત્યારે એના છોકરાને પરિવારમાંથી અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. તો ગુજરાત કોંગ્રેસમાં આ વ્યક્તિને કેમ સસ્પેન્ડ કરવામાં નથી આવતો? અને આ તો લગ્નનો ઘોડો છે, આને તો છૂટો કરવો જોઈએ. અને એક મહિલા ઉપર આટલે જુઠ્ઠી ફરિયાદો, પોતાની ધર્મપત્ની, અને આજે પાંચ વર્ષથી આવી આવી પોતાની પ્રેયસીને લઈને બજારમાં રખડે છે, જાહેરમાં રોડ ઉપર રખડે છે. કઈ પત્ની આવી રીતે જોઈ શકે છે?
તોતેર વર્ષીય વયોવૃદ્ધ પરંતુ દિલથી યુવાન એવા માજી સાંસદ ભરતસિંહ સોલંકીની ગર્લફ્રેન્ડ રિદ્ધિ પરમાર દ્વારા રેશ્મા સોલંકી વિરુદ્ધ નોંધાવાયેલી ફરિયાદને અનુલક્ષીને આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે રેશ્મા આવી પહોંચ્યા હતા. છેલ્લા કેટલાય સમયથી ભરતસિંહ સોલંકી દ્વારા રેશ્મા સામે છૂટાછેડા લેવાનો કેસ પણ કરવામાં આવ્યો છે, જેને પરિણામે જાહેર જીવનમાં પણ ગુજરાતના માજી મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીની ગરિમા ભરતસિંહ સોલંકી દ્વારા ખરડવામાં આવી રહી હોવાની પણ ચર્ચા છે. ત્યારે રોષે ભરાયેલ રેશ્મા સોલંકીએ આટલી ગંભીર ઘટના બની હોવા બાદ પણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઢાંક પીછોડો કરી રહી હોવાના આક્ષેપો કર્યા હતા. આ મામલે રેશ્મા સોલંકીએ ગુજરાતના વિપક્ષી નેતા અમિત ચાવડાને પણ આડે હાથ લેતા બંગડીઓ પહેરી લેવાનું આહવાન કર્યું હતું.
કરવાની તું નેતા શાનો? તું પબ્લિકની શું સેવા કરવાનો છું? અને તું તારી પત્નીને તું આવી રીતે પોલીસ સ્ટેશનના પગથિયા તું ચડાવું છું, તને શરમ નથી આવતી? ગુજરાત કોંગ્રેસને બી હું ચેલેન્જ કરું છું, તમારે લોકોએ મારી બંગડીઓ પહેરવી જોઈએ. તમે કોઈ બી મારા સમર્થનમાં નથી આયા અને આ નેતાને હું સસ્પેન્ડ કરવાની માંગ કરું છું. અને નેતા એ બી નથી, એમના ભાઈ અમિત ચાવડા બી છે, એમણે બી મારી બંગડી પહેરવી જોઈએ અને એમણે બી બહાર આવવું જોઈએ. હું એ કુટુંબની, એ સોલંકી પરિવારની પુત્ર વધુ છું, એ લોકોએ બહાર આવવાની ફરજ નથી પડતી કે આ શું થઈ રહ્યું છે? કુટુંબની આબરૂ નથી. એક ટાઈમના માધવસિંહ સોલંકી ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, હું એમની પુત્ર વધુ છું, એની ઉપર આટલો બધો જુલમ થાય છે, એની પર ખોટી ફરિયાદો થાય છે, ત્યાં સુધી તમે ઘરના લોકો શું કરો છો? આ માણસ જે ધંધા કરે છે બધું સારું કરે છે અને કઈ પત્ની સહન કરે બીજી સ્ત્રીને?
ભરતસિંહ સોલંકીનું આ પ્રકરણ રાજકારણમાં એ હદે ચગી ગયું છે કે ચરોતર પંથકમાં સૌ કોઈ આ વિષયથી સુપેરે પરિચિત છે. ત્યારે ખુદ ગુજરાત કોંગ્રેસે પણ આ વિષયની ગંભીરતા પારખીને પગલાં લેવા જોઈએ. જો કે નેશન પ્લસ ન્યૂઝને પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર ગુજરાત કોંગ્રેસમાં આજે પણ કેટલાય કાછડી છૂટા નેતાઓ ખુલ્લેઆમ વિચરણ કરે છે, તેમ છતાં પણ એમનો વાળ વાંકો થતો નથી. એ જ બતાવે છે કે ગુજરાત કોંગ્રેસને રેસના ઘોડા કરતા લગ્નમાં નાચીને મનોરંજન કરનાર ઘોડાઓની વધારે જરૂર છે. Bureau report, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.